વઢવાણની શિયાળીની પોળ બહાર આવેલી સતવારા શેરી ફૂલવાડી હંમેશાથી જ એક જીવંત અને ઉત્સાહભર્યો વિસ્તાર રહ્યો છે, પણ છેલ્લા દસ વર્ષથી તો અહીંની દરેક જન્માષ્ટમીએ એક અલગ જ રોનક જોવા મળે છે. આ રોનક એટલે હરિઓમ યુવક મંડળ દ્વારા આયોજિત થતો ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ. આ વર્ષે પણ તેના ભણકારા વાગી રહ્યા હતા. વર્ષ બે હજાર પચીસની જન્માષ્ટમીનો એ દિવસ હતો. સવારથી જ આખા વિસ્તારમાં ઉત્સાહ છલકાતો હતો. શેરીના ખૂણે ખૂણે રોશની અને રંગોળીથી શણગાર કરવામાં આવ્યો હતો. યુવાનો અને બાળકો તેમજ વડીલો સૌ કોઈ આ કાર્યક્રમની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ કાર્યક્રમ માત્ર મટકી ફોડ પૂરતો સીમિત ન હતો, પરંતુ તે અહીંના યુવાનોની મહેનત અને એકતાનું પ્રતીક હતું. આયોજનની બધી જ જવાબદારી કાંતિભાઈ માસ્તર, મનુભાઈ મકવાણા, ધ્રુવભાઈ, રવિભાઈ, મોહિતભાઈ અને હરિઓમ મિત્ર મંડળના દરેક સભ્યોએ ખભે ખભા મિલાવીને ઉપાડી હતી. તેઓ આ કાર્યક્રમને દર વર્ષે વધુને વધુ ભવ્ય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ વર્ષના મટકી ફોડ કાર્યક્રમમાં બે મહાનુભાવોની ઉપસ્થિતિથી આખો માહોલ વધુ દિવ્ય બની ગયો હતો. એક હતા સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત સત્યપ્રકાશ શાસ્ત્રી સ્વામી અને બીજા હતા ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક અને વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા. સવારના સમયે જ્યારે આ બંને મહાનુભાવોનું આગમન થયું ત્યારે આખી ફૂલવાડી જય શ્રી કૃષ્ણના નાદથી ગુંજી ઉઠી. સત્યપ્રકાશ શાસ્ત્રી સ્વામીએ તેમના આશીર્વચન આપતા કહ્યું, આ યુવાનોની મહેનત અને શ્રદ્ધા ખરેખર પ્રશંસનીય છે. આવા ધાર્મિક કાર્યક્રમોથી આપણી સંસ્કૃતિ અને સંસ્કારો જીવંત રહે છે. તેમના પછી જગદીશભાઈ મકવાણાએ પણ આયોજનની પ્રશંસા કરતા જણાવ્યું કે હરિઓમ યુવક મંડળ માત્ર એક મંડળ નથી, પણ સમાજની એકતા અને શક્તિનું પ્રતીક છે. આ કાર્યક્રમ સમાજને જોડવાનું કામ કરે છે. ત્યારબાદ મટકી ફોડનો મુખ્ય કાર્યક્રમ શરૂ થયો. યુવાનોની એક ટુકડીએ માનવ પિરામિડ બનાવવાનું શરૂ કર્યું. એક પછી એક યુવાનો ઉપર ચડવા લાગ્યા. સૌની નજર ઊંચે લટકતી મટકી પર હતી. દરેકના શ્વાસ થંભી ગયા. પિરામિડની ટોચ પર પહોંચેલા યુવાને મટકીને જોરદાર ફટકો માર્યો અને ફૂટ, મટકી ફૂટી. દહીં, દૂધ અને માખણનો અભિષેક થયો. આખી શેરી જય કનૈયા લાલકીના ઘોષથી ગુંજી ઉઠી. આખી ફૂલવાડીની રાત કૃષ્ણ ભક્તિ અને આનંદના રંગે રંગાઈ હતી. હરિઓમ યુવક મંડળની મહેનત સફળ થઈ હતી. એક વાત સ્પષ્ટ હતી કે આ કાર્યક્રમ માત્ર એક ઉત્સવ ન હતો, પણ એક પરંપરા હતી જે વઢવાણની ફૂલવાડીના હૃદયમાં જીવંત હતી અને ત્યાંના દરેક સભ્યને ગર્વ હતો કે તેઓ આ ભવ્ય પરંપરાનો હિસ્સો છે. Report by Jayeshbhai Mori.
અમે વઢવાણ શ્રી સતવારા પરવા ફૂલવાડી વિસ્તારમાં લગભગ દસ બાર વર્ષથી દર આઠમના દિવસે કૃષ્ણ મહોત્સવ મટકી ફોડનો કાર્યક્રમ ઉજવીએ છીએ, જેમાં લગભગ સમજો ને કે પચાસ સાઠ અમે અહીંના કાર્યકર્તા યુવાનો છીએ, જે આ આયોજનને સફળ બનાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. જેમાં ખાસ કરીને સંતો મહંતોના આશીર્વાદથી, રાજકીય મહેમાન, સંત સમાજના અગ્રણીઓ અને બધાનો સાથ સહકારથી આ આયોજનને વ્યવસ્થિત રીતે સપોર્ટ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત ગોઠવીએ છીએ. દરેક ગ્રામજનોને કોઈ પ્રકારની તકલીફ ન થાય એ પ્રકારનું અમે દરેક સભ્યો આનું આયોજન કરીએ છીએ, જેથી કરીને કોઈ કરતાં કોઈને પ્રોબ્લેમ ન આવે. બીજું, હરિઓમ યુવક મંડળ, અમે આના સિવાય ઘણા બધા કાર્યક્રમો દર વર્ષે કરીએ જ છીએ અને મટકી ફોડનો કાર્યક્રમ છેલ્લા સાત આઠ દસ વર્ષથી એકદમ સફળતાપૂર્વક, કે જે કોઈ પણ કોઈ પણ કારણસર વરસાદ કે કાંઈ પણ હોય તોય વ્યવસ્થિત રીતે આયોજન થાય એવું વ્યવસ્થિત આયોજન કરીએ છીએ. બીજું કે અહીંયાનો માહોલ એટલો બધો વ્યવસ્થિત થઈ જાય છે કે જ્યારે આઠમના દિવસે લોકો ઓટોમેટિકલી એટલું બધું થઈ જાય છે કે અમારે સાચવવાય બહુ તકલીફ થઈ જાય છે. મતલબ કે જગ્યા કરતાં માણસોની અવર જવર વધી જાય છે, કારણ કે આ વિસ્તારમાં એક સારો એવો કાર્યક્રમ વઢવાણમાં થતો હોય તો આ એક જ છે જન્માષ્ટમી મહોત્સવનો, કે જ્યાં કોઈ પ્રોબ્લેમ નહીં, વ્યવસ્થિત રીતે બધા જ સંપૂર્ણ રીતે વ્યવસ્થિત લાભ લઈ શકે એવું આયોજન કરેલું હોય છે.
જન્માષ્ટમી મહોત્સવ વિશે કહીશું કે અમારા અમારા ગ્રુપનું નામ હરિઓમ મિત્ર મંડળ છે અને અમે મિનિમમ સાઠથી સિત્તેર સભ્ય છીએ ગ્રુપની અંદર. અને અમે છેલ્લા ચૌદ વર્ષથી અમે આ કાર્યક્રમને આયોજન બહુ સારું એવું આયોજન કરવી છીએ. અને બીજું એ કે આયોજનની અંદર અમારે શું બધું કાર્ય બધું કાર્ય વ્યવસ્થિત અને સારું. એમાં અમારે શાસ્ત્રી સ્વામીને બોલાવી, પછી આપણે ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબને બોલાવી છે. અને મિનિમમ આ કાર્યક્રમની અંદર બે હજારથી પચીસો માણસ કાર્યક્રમનો આનંદ લેવા માટે આવતા હોય છે દર વર્ષે. મહેમાનની અંદર તો અમારે એક શાસ્ત્રી સ્વામીજી હતા અને પ્લસ જગદીશભાઈ આપણે ધારાસભ્ય મકવાણા સાહેબ એ ઉપસ્થિત કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા.